નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જે આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ રાજસ્થાનથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે રાજસ્થાનમાં ભયંકર અકસ્માત, ત્રણના મોત. વિગતવાર વાત કરીએ તો રાજસ્થાનના સીકરમાં ત્યારે જયપુર બિકાનેર ત્યારે મિત્રો નેશનલ હાઈવે પર ત્યારે સ્લીપર બસ અને ટ્રક વચ્ચે ભીષણ ટક્કરમાં ત્રણ લોકોના મોત થયા છે અને ત્યારે મિત્રો અઢાર મુસાફરો ઘાયલ થયા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો જણાવી દઈએ કે જેમાંથી ત્યારે સાતની સ્થિતિ ગંભીર છે. આ અકસ્માત ફતેપુર નજીક રાત્રે દસને ચાલીસ વાગે થયો હતો. તો મળતી વિગતો વાત કરીએ તો બસમાં સવાર ત્યારે મિત્રો મોટાભાગના મુસાફરો ગુજરાતના રહેવાસી હતા અને તેઓ વૈષ્ણોદેવીથી પરત ફરી રહ્યા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.